એ જ જગ્યાએ એ જ સાત બાર કાઢો તમે પચ્ચીસ વર્ષ પહેલાના તમામ સાત બારમાં ઢાકોર હતા પણ જ્યારે પૈસાવાળા ઢાકોરો પૈસા લીધા મજા કરી એમણે એના વિચાર્યું કે આ પૈસા વપરાતા વાર નહીં થાય રાજા મહારાજાઓના ભંડારો કુટી ગયા એ બાળકો એ મારી એ જોગડીઓ મારી એ દીકરીઓની શું દશા થઈ એ બાળકોની શું દશા થઈ જે જમીન જે જમીનો માલિક હતો જે જમીનમાં વેચી એ જ જમીનમાં દસ વર્ષ પછી એ નોકરી કરનારો બની ગયો ત્યારે અહીં વાગે છે એટલે માલિક હતો તું તું માલિક હતો એટલે આજે એટલે કહું છું આ પ્રતાપ બનાવે કે કલોલ હોય અને આખા ગુજરાતમાં જેની જોડે જમીન જાગીરી બચી પેટે પાતા બાંધી લેજો જમીનો વેચી અને સુખી થવાના સપના ના જોતા આજે કરોડ રૂપિયા છે ને તો એ જ જમીન આ કાલ પચાસ કરોડ થશે પછી ફેક્ટરી માટે વેચવી હોય રોજગાર માટે વેચવી હોય તો સો વાર વેચજો પણ છે ગરબા કરવા છે ટેસ્ટ કરવી છે મજા કરવી છે મોક માટે જમીન વેચવી છે એવી જમીન ના વેચતા આવનારી પેઢી માફ નહીં કરે તમને ઉપર બેઠા બેઠા સંતોષ નહીં મળે તમારી આત્માને શાંતિ નહીં મળે